આજના વિશિષ્ટ સત્સંગમાં પધારેલા આપ સર્વેને ખાસ નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ અને વેરી ગુડ ઇવનિંગ. ત્રિદિવસીય આપણી આ પ્રવચન માળાનો છેલ્લો દિવસ. પ્રથમ દિવસે આપણે વાત સમજેલા the traditional modern global family, એટલે કે પારિવારિક મૂલ્યો. ગઈકાલે બીજા દિવસે આપણે વાત સમજવાનો પ્રયત્ન કરેલો કે સેલિબ્રેટિંગ ડાયવર્સિટી, પ્રમોટિંગ ઇન્ક્લુઝન, એટલે કે વિવિધતાનો સ્વીકાર અને દરેકના સમાવેશ માટેનો પ્રયત્ન. આજે ત્રીજા અને છેલ્લા દિવસે આપણે સેલ્ફલેસ સર્વિસ બિલ્ડ્સ બ્રિજીસ, એટલે કે નિસ્વાર્થ સેવા છે એ સમાજમાં ઘણા બધા સેતુઓ બાંધે છે. જ્યારે નિસ્વાર્થ ભાવે સેવા થાય ત્યારે સમાજ કે કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય એ સમૃદ્ધતા તરફનો એક સેતુ બાંધે છે. નિસ્વાર્થ સમાજ સેવા થાય ત્યારે સમાજ છે એ શુદ્ધિ વૃદ્ધિ તરફ એક સેતુ બાંધે છે. નિસ્વાર્થ સમાજ સેવા થાય ત્યારે સમાજ છે એ દેશની પ્રગતિનું છે. નિસ્વાર્થ સમાજ સેવા થાય ત્યારે લોકોના હૃદયમાં ચારિત્રની દ્રઢતા થાય છે. નિસ્વાર્થ સમાજ સેવા થાય ત્યારે જીવનમાં ધર્મ અને ભક્તિ પ્રગટ થાય છે. એટલે નિસ્વાર્થ સેવાનો ખૂબ જ મહિમા છે. નિસ્વાર્થ ભાવે સેવા થાય તો પ્રથમ તો વ્યક્તિને પોતાને એક સંતોષ અને આનંદની લાગણી અનુભવાતી હોય છે. એટલે જ આપણા સત્શાસ્ત્રોમાં સેવાનો ખૂબ મહિમા કયો છે. પણ સેવા નિસ્વાર્થ ભાવે સમાજના કોઈ પણ અંગ માટે શ્રદ્ધાથી કરવી, એની માટે અમુક સમજદારી, અમુક વિચારોની દ્રઢતા, અમુક અભિગમો એ જીવનમાં નક્કી કરીને દ્રઢ કરવા બહુ જરૂરી છે. નિસ્વાર્થ ભાવે સેવા કરવી એનાથી અનંત લાભ છે. મનુષ્ય જીવનની સાર્થકતા પણ ઘણી બધી એમાં સમાયેલી છે. અને આ સિત્તેર એંસી વર્ષનું આપણું જીવન છે, એમાં આપણને કંઈક નિસ્વાર્થ ભાવે કર્યાનો જે આનંદ છે એ દરેક વ્યક્તિએ અનુભવવા જેવો છે. આપ બેઠા છો એમાંથી ઘણા બધા ખૂબ નિસ્વાર્થ ભાવે નાની મોટી સંસ્થાઓ સાથે જોડાઈને કાર્ય કરતા જ હશો.
પણ સિત્તેર એસી વર્ષનું આપણું જીવન છે, સંપૂર્ણ આપણી માટે જીવીએ, આપણા પરિવાર માટે જીવીએ, આપણા સંતાનોના ભાવિ ઘડતર માટે જ ખાલી જીવીએ, એ સંપૂર્ણ યોગ્ય તો નથી જ. મનુષ્ય તરીકે આપણું કર્તવ્ય છે કે આપણા જીવનનો દસ ટકા હિસ્સો એ ધનની દ્રષ્ટિએ, બુદ્ધિ શક્તિ આવડતની દ્રષ્ટિએ, સમયની દ્રષ્ટિએ, એવા કોઈ પણ સંસાધન રિસોર્સિસની દ્રષ્ટિએ આપણે સમાજને આપવું જોઈએ. આપણું છે એમાંથી નેવું ટકા આપણે જ રાખવાનું છે, પણ દસ ટકા તો આપણે સમાજને કોઈ સામાજિક સેવા, કોઈ ધાર્મિક સેવા, કોઈ આધ્યાત્મિક સેવા માટે જરૂર પાછું આપવું જોઈએ. એ મનુષ્યત્વ છે. તમારામાંથી કેટલાને એમ લાગે છે કે આ વાત થોડીક વ્યાજબી છે? બધાને. ફરી વખતે વાક્ય બોલું છું, આપણું છે એમાંથી નેવું ટકા આપણે જ રાખવાનું છે, પણ દસ ટકા એ આપણે સમાજને પાછું આપવું જોઈએ. અને એ વિશ્વાસથી જ ભગવાને આપણને આટલું આપ્યું છે. આપણે અહીંયા બેઠા છીએ, લગભગ બધા જ સામાન્ય મધ્યમ વર્ગ કરતા વિશેષ કંઈક ભગવાને એમને આપ્યું છે. હા કે ના? સામાન્ય મધ્યમ વર્ગ કરતા અહીંયા આપણે બેઠા છીએ, બધાને ભગવાને કંઈક વિશેષ આપ્યું છે. એ જે વિશેષ આપ્યું છે એ ભગવાને વિશ્વાસથી આપ્યું છે કે મેં આને સામાન્ય મધ્યમ વર્ગ કરતા કંઈક વિશેષ આપ્યું છે. એ જે વિશેષમાંથી એ દસ ટકા એ સમાજને જે લેસ પ્રિવિલેજડ હોય, લેસ ફોર્ચ્યુનેટ હોય, એની માટે વાપરશે. એ વિશ્વાસથી આપ્યું છે. એટલે જો આપણે એ દસ ટકા સમાજ માટે, ધર્મ માટે ન વાપરીએ તો આપણે ભગવાનને દગો કર્યો કહેવાય. કારણ કે ભગવાને વિશ્વાસ રાખીને આપણને વધારે આપ્યું. પછી ભગવાનને એમ ન થાય કે આના કરતા કોઈક બીજાને આપ્યું હોત તો સારું હતું, આ ખોટી જગ્યાએ અપાઈ ગયું, એવું ભગવાનને આપણા પ્રત્યે ન થાય એ ખૂબ જરૂરી છે. એટલે નિસ્વાર્થ ભાવે સમાજને આપવું એ આપણું કર્તવ્ય બને છે. It becomes a humble human duty to give back to the society. જેણે આપ્યું છે એને અભિનંદન છે, જે આપી રહ્યા છે એને પણ અભિનંદન છે, અને જે આપવાની તૈયારીમાં છે અને આપશે એવું નક્કી કરે છે એને શુભેચ્છાઓ છે.
એમાં પ્રથમ અગત્યની વાત એ છે કે જે અમુક જેનો સમય આવી ગયો છે ને, એને પછી દુનિયાની કોઈ શક્તિ રોકી શકતી નથી. એમ this day, this year, this decade and this century belongs to my Bharat. આ સદી આપણા ભારત દેશની છે, એ દુનિયાની કોઈ તાકાત રોકી શકશે નહીં. એટલે તમારી જવાબદારી છે ભારતને વિકસિત દેશ બનાવવો, અમારી જવાબદારી છે ભારતને વિશ્વગુરુ બનાવવો. એટલે આપણે અત્યારે ભેગા થયા છીએ. તમારી જવાબદારી છે ભારતને વિકસિત દેશ બનાવવો, અમારી જવાબદારી છે ભારતને વિશ્વગુરુ બનાવવા. એટલે આપણે સાથે આવ્યા છીએ. તો ધન ઉપાર્જનની પ્રવૃત્તિ ચોક્કસ પૂર્ણ પુરુષાર્થ સાથે કરવી, પણ ધનનું અસલ સ્વરૂપ પણ જાણી રાખવું, જેથી જ્યારે સમાજને આપવાનું થાય, દાન પુણ્ય કરવાનું થાય, ત્યારે મન ખચકાટ ના થાય. એટલે એનું યથાર્થ સ્વરૂપ પણ જાણી રાખવું જોઈએ. Money can buy you good houses. It does not have the capacity to turn that house into a home. પૈસા છે આપણને સારું મકાન ખરીદી આપી શકે, પણ એ મકાનને ઘરમાં પરિવર્તિત કરવાની તાકાત પૈસામાં નથી. મકાન એટલે ખાલી સિમેન્ટ કોન્ક્રીટનું હોય, ઘર એટલે પરિવાર જ્યાં એ મકાનમાં સુખ શાંતિથી રહેતો હોય, એટલે એ મકાનમાંથી ઘર બને. Money has the power to give you the best healthcare plan and medicines. It does not have the power to give you good health. પૈસા છે આપણને સારી હેલ્થ કેર સિસ્ટમમાં લાવી શકે, સારી દવાઓ અને સ્વાસ્થ્ય સંબંધી વ્યવસ્થાઓ આપી શકે, સ્વાસ્થ્ય ન આપી શકે. નહીં તો આદિત્ય બિરલા, આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન, અત્યારે આ દસ લાખ કરોડનું કોંગ્લોમેરેટ છે, એકાવન વર્ષની ઉંમરે કેન્સરથી મૃત્યુ ન પામ્યા હોત. એમને ટ્રીટમેન્ટમાં કોઈ ખામી રાખી નથી, ઇંગ્લેન્ડ અને યુએસ સુધી ટ્રીટમેન્ટ કરી છે, પણ એકાવન વર્ષે મૃત્યુ પામ્યા. અત્યારે જે કુમાર મંગલમ બિરલા છે એમના પિતાશ્રીની વાત છે. એટલે સારામાં સારા સ્વાસ્થ્ય સંબંધી કેળવણી પૈસા લાવી શકે, સ્વાસ્થ્ય ન લાવી શકે. Money can buy you good beds but cannot guarantee you good sleep. પૈસા છે તમને સારો પલંગ ખરીદી શકે, પણ ઊંઘની ગેરંટી આપી શકતો નથી. ઉલટાની ઊંઘ ઉડાડ દેવું હોય છે.
માઇકલ જેક્સન આટલા મોટા પોપ સ્ટાર ચોરાણું હજાર ડોલરના પલંગ ઉપર સૂતા હતા. આ હું વાત કરું છું વીસ પચીસ વર્ષ પહેલાની. Ninety four thousand U S dollars નો આ પલંગ. હવે શું હશે વિશેષતા એ તો આપણને ખબર નથી, પણ ત્યાં એ પલંગ ઉપર પણ રાત્રે દસ સ્લીપિંગ પિલ લે ત્યારે એમને બે કલાક ઊંઘ આવતી. એટલે પૈસા અને પ્રસિદ્ધિ તમને જાઓ જલાલી આપી શકે, પણ ઊંઘ આપવાની તાકાત એનામાં નથી. એવી રીતે સિરીઝ તો બહુ લાંબી છે, પણ ટૂંકમાં તમને સારામાં સારો ખોરાક આપી શકે, પણ ભૂખ અને પાચન એ લાવવું એ પૈસાની તાકાત નથી. પૈસા તમને સારા કપડાં અને ઘરેણાં આપી શકે, પણ સૌંદર્ય ના આપી શકે. ટૂંકમાં, if there are hundred things that money can buy and make you happy, there are hundred things that money cannot buy, still you need it to become happy. સો વસ્તુ એવી છે કે જે પૈસાથી ખરીદી શકાય છે અને સુખી થવાય છે. સામે સો વસ્તુ એવી છે કે જે પૈસા નથી ખરીદી શકતું અને છતાં જીવનમાં આપણે એની જરૂર છે, જેમ કે મિત્રતા, વિશ્વાસ, પ્રેમ, લાગણીના સંબંધો, સ્વાસ્થ્ય, ઊંઘ. એ પૈસા નથી ખરીદી શકતું અને તમે એનો એમેઝોન પર ઓર્ડર પણ નથી આપી શકતા. એ પૈસા જે નથી ખરીદી શકતું એ વાતની જીવનમાં વધારે જરૂર છે. આ વાક્ય સાથે કેટલા સહેમત છો? જે વાત પૈસા નથી ખરીદી શકતું એ વાતોની જીવનમાં વધારે જરૂર છે. પ્રેમ, વિશ્વાસ, સંબંધો, લાગણી, સ્વાસ્થ્ય, ઊંઘ, પાચન. એટલે પૈસાનું આ યથાર્થ રૂપ સ્વરૂપ જાણી રાખ્યું હોય, આપણી વ્યવસ્થા માટે આપણે ચોક્કસ પ્રયત્ન કરવો, પણ એ સિવાયની વાત, એ સિવાયની કમાણીમાંથી દસ ટકા તો સમાજ માટે વાપરવું જ જોઈએ.